દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
આપણે કટ્ટા તો લાયા છે, હવે એનું ગ્રેડિંગ કરવું પડશે.
હમ.
અને આપણા ભીખા એમને કીધું છે કે ભીખાને કઈ આવે છે?
તમે શીખર કને કીધું હોય ત્યાં?
ના ના, આપણા ભીખા શોમાન બધાને કીધું છે કે તમે આવજો ભાઈ, એટલું મારે કરાવજો જોડે રહીને ગ્રેડિંગ, વાવેતર ખાતું થઈ જાય.
પણ કઈ આવશી? હવાર તો બટાકો કાપવા વાળા આવવાના.
ના ના, એ આવશે. આપણે ગ્રેડિંગ કરીએ તો બટાકા એટલો મોટા રહે ને એ મોટી સાઈડને કપાઈએ, બાકી ચણું ચણું ગ્રેડિંગ કરીને આપણે સાઈડમાં કરી નાખે. અને આપણો મગાવરા તો આપણો એમ પિસ્તાળીને લાયા છે કે નહીં લાયા?
લાવીએ ને પડ્યો.
ને શેંગજીરું ને મોનસુરી બે લીટર મગાવી હતી.
એ બધો ઘરમાં પડ્યો. હા, એ આ ગ્રેડિંગ થઈ જાય પાછો હટીએ.
ગ્રેડિંગ હા, પોતરી મોનસુરી રહે ને કટ્ટ પોથરી અને કટ્ટ બધા ઠેલીને પોથરી નાખજે.
હા હા,
ને પોથરીને પછી પંપ લાવીને દવા ફરી ફરી ચોટી નાખજે.
સારું, એ તો હું કહી રહ્યો. હો, સારું.
શું કીધું?
હા હા, વાહ,
અને આપણા ભીખોની આવે ને એટલે બધાને કટ્ટા ના આવે તો બધાને અલગ અલગ કટ્ટા આલી અને ફોડ ગ્રેડિંગ કરાવ્યા હોય.
હા હા,
શું કીધું તમે બીજું? ને હું તને શું કહેતો હતો, એ ડીગરનું પ્લાન્ટરનું કોનું કર્યું કીધું એમ?
એ તો કીધું અમે. વાહ,
લેટ તારે આવે એટલી કડા તારે નાવા દે કાં તો આપણે કટ્ટું છોડીને જોઈએ તો ખરા.
લે હડો, જોઈએ તો ખરી મેં કેવું હોય, સારો હક કોઈ.
કેમ આ બટાકામાં ઉતરજી?
હા બોલો. હા ઉતરજી, અમે ગ્રેડિંગ થવા કે તો
હા, મારા વાળા ફૂલરા બોલરા બધું ભરેલું છે મને.
તમારે ફરી ગયો કો.
કેમ
આ કાલ તો ગ્રેડિંગ કરેલો પડ્યો હોય.
તા મેં પોલરા ચોઈ છે આયા?
આ ગ્રેડિંગ કર્યો તમે ભાળતા ના ઉછી કરો,
પાડો તો છે, પણ આ જોજે બટાકા ભર્યા છે તમે. મેં બગાડના ભૂલ્યા તો કોઈ નહીં.
ભૂલી ગયા હમ લાગ તમે.
આ જોજો
હા લે હડો, પેલો કટો હીરો હાલ રવા દો હવે.
તારા જેવા પોલરા જેવા પોલરા કર્યા છે મેં.
હા રે ઉપાડો રે.
તું ના ઉપર તને બહારો થઈ જાય એવો
ના ના, તમને જ ઉપડાવજો, માથા કરો.
માથા તારા ઉપડી ગઈ. લે
જોર કરજો. અલ્યા મહી નાખશો ને તું તો. આ રીતે ઉપડાતું છે, ભાજી નાખે. પકડો કે રીતે
એના કરતા હાથ ઉપર લઈ લ્યો.
પેલો બટાકાનું કટ્ટું એ તોડી નાખ્યું. પકડ, ફૂકર ફૂકર. તો બટાકા ઉપડાવે છે તો બટાકા ઢોળી છે.
તમને તાર માથા કરવાની પેલી ના હોય તો શું કરવા, પોસ્ટ ના હોય તો લ્યો.
એટલે ફૂકર હેડ આગળ પડી નહીં ને ભાજી જાય પાછો. તે વેટાઈ રહી છે મારા બેટા. નાખ કટ્ટું છોડ. છૂટશે કે નહીં છૂટો તારાથી?
તમે લાયા કોઈ કાપવાનું?
હું તો કોઈ લાયો નહીં.
તાર ઘેર જ્યાં તા ને
યાર જો છે કોઈ લાય ના છોડ,
એમણે તો હું તારા હાથે છોડું.
હાથે જ છોડવું પડશે કતાણ.
ઉભા રહો, ઉભા રહો.
તો સુમલા એમને કીધું કઈ આવશે શીખર. ઉમરા તારાથી કોઈ નહીં વળે. છોટો રસ રાતના દોરડા દેખાતા ને નહીં, રાતનો તું એ દેખાતો. નેણના દોરડા મારા બધા દોરડા તૂટતા નહીં. ક્યાં જીરો
ભાઈ ભાઈ હવે ઠલવાઈ દા, ઠલવો હોય
લે ઠલો.
કટ્ટો ઉપર તો નહીં.
જય સાલ કોને ભર્યા તો બટાકા રે?
આ મજૂર હોય ભર્યો.
તો તું હાજર નતો જોડે?
ના, હું તો ચા લેવા ગયો તો.
આ બટાકા ભર્યા તું મય?
હું તો ચા લેવા ગયો તો કા ભર્યો હવે.
લે કર હેટ
ઉભા રહો, હું તગારો લાવું.
લે તગાર. પોલરા પોલરા એક કોરા કાઢ બધા, અને મોટી સાઈઝ એક કોરા કરજે.
હા,
આ જોડે રહીને બટાકા ભરાયા તો કે વાવેતર કરે, આવડી જ આવડી જ ભિખારી કરજો તમે તો.
એ તો પોલરો પોલરો બધા ઉગવાનો જ છે, તાણે ચો ઉગવાનું નહીં રહ્યું.
આટલા મોંઘા ભાવનું વાવેતર છે ને આવડી સસ્તી થોડું કરાતું છે. ખર્ચા તારે મોંઘવારી ના દેખાતા નહીં તને?
બધું દેખાય મને તો. તમે કપ આ રાખ્યું જ છે ને એવું બટાકું. હારી કોઈક વેરાયટી લાવ્યો હોય તો.
હજી એ ચાણા આવે અને એ કહેતા હતા કે હવે પેલા જોરુબાને જવું હોય તે હવે એનો એક હનું વાવેતર કરે, બટાકાનું કોક કરે છે કે બોલાયા છે કે ચાણા આવું એ વાટ જોઈ છે ન તો ઊંઘવાનું કરું. હારો હેડો ભીખાજીને આપવા દે, હું તો આડો થયો એટલી ગળા.
એ હસુભા, હોઈ જાય હું તમે તો?
આઈ ગયા લ્યો.
અમે તો આવતા જ તા બોલો. અને આપણે જવાનું પેલા જોરુબાની
જોરુબા નહીં
એક તો એ રાતના ઊંઘવા જતા ના કોઈને બેઠકો નતા, વળી ગેડી ગવાય દાવા ના નાખી ત્યાં રાતના.
ઓના કંથી તો એ ડુંગળીઓ વાવતા હોય ને તો હારો. હું તો કહું દાડો તો ટેમસર વવરાય કે આ હું માગે રાતના બટ્યાકો.
હા હા, મને ફોન કર્યો કે તમે હસુભાઈ બે જણા આવો, ગ્રેડિંગ ટેકો કરાવો કે અમે તમારે ક્યાં આવશો. આપણે તો બેઠકો આપવો, આપણે તો ડુંગળી કાઢવી છે.
બસ હવે ડુંગળીઓ જ ગાલવી હે અને જોરુબાના અને શિવમાના એની ડોછોના ને બધાને એને હાહો હુજી રોવરા બે ચોમાહું ઉનાળો કાપે જઈને શું કરો એ જાતી આપણે હું હું તો હવે જાણે કંટાળ્યો ખરેખર જોરુબાને લીધે તો હવે હું ડુંગળીઓ જ વાવવાનો હું.
હો તાણ ભાઈ આપણે તો એના વાડે નરવા હોય તો બોલા બોલા કરે જોઈએ. આપણે તો નરવા હોય એટલે વાતો કરી ફોન કરશી રોજ આમ એના માટે તો આપણે ના નરવા બેઠા હોય.
હેડો તોય જાતા એ તો ખરા કે
અને સંબંધના લીધે આપણે કોઈ કહેતા નહીં એટલે એ સંબંધનો ફાયદો ઉઠાવે.
તકનો લાભ લે પૂરેપૂરો.
ઓવા હવે
ઓના કંથી તો એને નવું ટ્રેક્ટર લઈ લેતા ને તો સારું, આ તકનો લાભ આપણા કંથી લઈને કંથી હપ્તા ભર દે એમ ખબર તો પડે.
ઓવા અને એ જઈને આપણે વેઠ જ વાળવાની, આમ કોમ કરવાનું થોડું વેઠ વાળવાની ન કરવાનું કોમ. અને આપણે બગડેલો બટાકો હોય ને એ ભરી જ દેવાનો. એટલે આપણે પાસે ગાઢે મેં કીધું જવા જઈએ તો ઊંઘમાં ઘું એમ કી
હા, એમ કહીને આપણે કોમથી માવા
છૂટું છૂટકારો લઈને ઘેર ભાઈ આપણે ઘેર એ હો કે ભાઈ આશીર્વાદ બાપ બેટો બે મતતા
બસ વાટી જ થઈ જવાનું. બાપ બેટો બે ચો હી તો કાકો ને ભત્રીજો હી.
તને એવું આ હું તો પેલું ટેણિયું ના આથી ફરતું વેધ્યું.
ઓવે ઓવે
આ હું કીધું એનો વળી છોકરો.
છોકરો તો એને ખોળે લીધો હોત તો એવડો થયો હોત.
વાત તો સાચી રહ્યો, ખોળ જ લઈ લેવાનું તો આમ થઈ ગયો.
તાણ
છોકરો માં તો એવું સમજ્યો કે છોકરો એટલે આપણો લે પર દઈએ કે અમારે કરશન ને કે અમે બે હો એમ કે તમે અશુભાન બે આવજો
મને તો હે ને કરશનના દર્શન કરવા જ બિલકુલ ગમતા નહીં બોલ.
વેત ભરાહી ને હવે કેટલું બોલશી વા વેત ભરાહી.
તાણ એને આ ધરતી પર અવતાર લીધો ને એ વખત તો ધરતી ઘણી ભારે મરી છે બોલો.
એટલે ભગવાને જેવો અવતાર લેવો જેવો અવતાર લેવો છે આપણે કોઈ કહેવાય ને એ તો જેવો જાણે પેલા વેદ દોઢ ફૂટ્યા હોય તો એમાં વેધ્ય જ હોય આપણે તો.
ના, એ તો બરોબર છે. લેડો આપડે ગાય ને ખોટું મોડું થઈ રહે ને એ વાત જોઈને બેહી રહે, પણ મને તો ઊંઘ આવે પાછી.
અને એ જઈ બા હું તમને કીધું એ જ કરવાનું આપણે બા.
સારું સારું
અને બા એ વેઠ વાળી ઘેર
સારું, તો એમ જ કરશે. હડો.
તાર ન હતી
ટાડકા ના નવા વસ્તી બટાકો વાવો તો થાય, ટાડી વાવો તોય થાય, મારે હરી એવું છે.
એવું મને તો તારા એના કરે ગોદડું લઈને આવ્યા તા તો ઓઢીને
હમ કામ કર્યું સાલું, મુએ ભૂલ કરી હતી, પડી તો એમને એમ ખાલી વેટી જ લેવાનું હતું.
તાણે હું આ ગધે રાતના ડખા વન તો કોઈ રાતના ડખા જ ન મટે.
હેડજો ઉતાવળ આવે તો મોડું કરાવશે મને તો લાગે.
હા હેડજો એ જઈને વાત બીજી.
હા
મોટી મોટી સાઈઝ અલગ કરજો, ગોળી તો ડાયરેક્ટ પેન નાખજો.
હા ચંદુલાલ છે હજી આયા ને
આવશે આવશે એટલે કઈ ના આવ્યો હું એ શિખર કેટલા રહ્યા.
બસ અવાર
અરે ભીખો નહીં છે ને બધા અંગાત, એટલે મારા બધા વાતોડિયા છે કે વાતો કરતા કરતા આવે છે.
ઓ ચોરબા
ગુરુબાને તો મને લાગે કોમ કરી રવા છે, ના તો હેડજો ભીખાજી આપણે પાછા જતા રહીએ.
અરે આ ભીખા
મને તો ટાડી વાયા છે.
ઘેર નાઈ જાઓ,
હવે હું તો કહું હેડો થઈ રહ્યું કોમ બાકી
કેમ શું આશુભાઈ કેમ આમ કરો છો તમે? મશ્કરીઓ કરી રહ્યા છો?
ક્યાં મશ્કરીઓ કરાતા કરી રવા તો થયા હો.
અરે ચો હજુ ચાલુ જ કર્યું છે, મશ્કરીઓ મત કરો.
હજી તો ઘણું જ પડ્યું હે.
હમણાં આવતા રહો ભીખાલાલ, આવરા
લેજો આ ભીખાલાલ તગારું હમણાં લેજો.
લાવજો લાવ.
દેવા બરાબર. આ ફોલ્ડર રે એક કોરા કરજો અને
હવે હાજો હાજો તગારમ નાખવાનો બગડેલો ભોય રાખવાનો
અરે મારા ભાઈ શું કાંઈ બગાડ કરો તમે? મોટી મોટી સાઈઝ એક કોરા કરો ને પોલ્ડર રે ને એક સાઈડમાં કાઢો ને ગોળી પડી રાખો તો ગોળી ડાયરેક્ટ ફન નાખ્યું આપણે.
અને આવું ને આવું માં પહેરવાનું, આવું ને આવું.
હા ગોળી તો જતી રહેશે ડાયરેક્ટ. શું આશુભા કહો બીજી શાંતિ?
બસ પણ બટાકો અમને નાનો ચિયો મોટો ચિયો મને તો બધો એક હરખો દેખોય.
ઓછો છે બટાકા જેવડી તો તમારી ઓછો હાલે છે, નહીં દેખાતું?
આવડો કાઢજો મોય ની
હું તો કહું આ રહેવા દેજો ને ડુંગળીઓ વાવજો પરી.
અરે ડુંગળીયા કરે બટાકા હાલ ભાવ સારા છે, તેજી છે, કઈ બટાકાનું કરવા દો ને હાલ છે કમે આવે કરો.
પણ આ તો કેમ કરીને પકડવો બધો જો ફૂટીએ ગયો હમ ફૂટીએ.
ને કંપની નું સીધ લાયા.
અરે આ રહ્યું ને આ પોલ્ડર એક સાઈડમાં કરો, મોટી મોટી સાઈઝ બહાર કાઢો.
એક કામ કરજો, આ પોલરો તમારે કરશન જ કોમ બતાડો તો એને પોદરો વાળું કરે, હું મોટું મોટું કરું.
એ કરશે તું પોલ્ડર પોલ્ડર એક સાઈડમાં કરે કે મોટી મોટી સાઈઝ કાઢી આશુ પાને.
હેડો હું એમ કહું
અને જેણો ને એવું કરવાના, અમને નાખવાના,
ના જાણે તો એક મોજ પડી રાખો પણ ડાયરેક્ટ ભલે લઈ.
ખાલી મોટો મોટો જ લેવાનો.
હા આમ થોડું વગી રીતે જોજો પાછા.
આમ પેલા શોમોજીને આ ના જેવું છે.
એ શોમાં એમને કીધું શોમાને આવતા જ હશે,
અમન નૂતરું વાળ્યું તો યુવાન નૂતરું વાળું હતું કે
એમને આલ્યું છે. આમ તમારે ડોશી બીજી રેડી છે કે
ઓ રેડી જ છે.
ડોશી તો રેડી જ છે અમારે તો. અમે બે રેડી હોય ને ડોશી રેડી.
એવું છે? તો કેવું તો ડોશી આવે,
ના ના કરવા
ડોશીને લાવી હતી કે?
અમારે કોમ ઝડપી થઈ જોત.
તમારે તો કોમ ઝડપી જ કરે, તમે તો એટલું હોજી જ રહ્યા હો.
ઓ ભીખાજી તમે યાર આ પોલરે યાર મત જાતો કે યાર મારા બટાકા યાર પહેરવાના પણ બધું બગાડ કરો છો.
અમે તો એટલું હોય છે હવાર પહેરવું હોય ને.
ભીખાજી જોઈ જોઈને નોખો કે યાર હું તમે વેઠ વાળો.
હવે અમે તો કદી બટાકા વાળા અમને ખબર પડે.
અહીં તો અહીં શીશી જાય છે. પરો કરો તમે.
હવે શીખોન પરવા આવજો.
આવી રાતના ટાઢે મરવા કોઈ વાવવાના, અમે તો ડુંગળીઓ વાઈએ બરોબર છે.
અરે તમે તો ડુંગળી હો, અમને બટાકા વાપવા દો. આશુભાઈ લઈ જજો, કટ્ટુ લેતા આવજો બીજું લેવડો.
હા હેડો.
તમે બે લેતા અમે વેણીએ.
હા તમે વેણો. શું કપો બીજો કરાવું કે?
ના ના તમે તો રાતે આગળ આગળ ઉપાડીને લઈ જાય.
ના ના યાર કપો કરો લઈ જાઓ કે કપડો લ્યો કપો.
ના હું તો નહીં ઉપાડી શકું,
અરે શું ના ઉપડે બુડો ઉપાડો લ્યો.
મારાથી તો ના ઉપડાય રહ્યું.
અરે શું ના ઉપડે લ્યો લ્યો, મળદ મોણસ ચમ ના ઉપડે લ્યો. હોટ લે ભારત અલ્યા અલ્યા મહિના શું તમે તારે એક દો
અલ્યા અલ્યા એ તમે તો ઉપડાય એકતા ન હે, અને ચોથી ઉપાડવાની વાત કરો, મને કહો હું ચોથી ઉપાડી શકું, તમે ખુદ ઊંચું કરી શકતા ન હે.
લે લે બુડો આખું કભા કરાય તો શું તમે યાર ધક્કો માર્યો?
તઈ રવા દેજો, હું તો તોણી લઈ જઉં ન હોય તો.
તોડે ના બધું માટી માટી બધું ભેગું થાય છે.
એ તો પેલા આવશે સોમને જુદું કરશે તો.
એટલે લ્યો એમ નહીં પકડાવું લ્યો લ્યો બુડો રેત રેત કર્યો.
તમે પકડો.
લે એ તાર કભા કરાવ લ્યો કે યાર.
ના ના તો પકડજો છે.
અલ્યા બુડો કભા કરાવ્યું તો સારું હતું.
એ તો સોમોને આવે ને એટલે એને ખભા કરાવજો, એ જબ્બર લઈ લઈને નાસી ગયો છે.
ઓટ
તમે તો બે જણા કટ્ટુ લેવા રહ્યા હતા, હું કરવા રહ્યા હતા આટલી વાર કરી.
અલ્યા ઊંધો ના છે શું બુડો.
અરે તમે ગામમાં કટ્ટુ લેવા જાય એ તો ટાઈમ કઈ ના આવ્યો.
તો જોરુબા હું કટ્ટુ ઉપડાવે છે ને તો જોરુબા કટ્ટા ઉપર જ પડે છે. કટ્ટુ બાપડું રાડ્યો પાડતું તું કઈ નહીં.
અરે આમ તો ભીમ જેવા દેખો ને કટ્ટુ નહીં ઉપર કહેતા.
અરે કટું તો કમ્પ્લેટ ઉપાડે તો અમને ધક્કો મારે તો બુલેટું ખાઈ ગયો.
રમે તે નતા કરતા કે
ઓય રમે તો કરતા રહ્યા તમે કાળું તું ચાલુ કર મશ્કરીઓ કર્યા કરે હેડ.
હું તો ચાલુ જ છે મારે.
જાણા મોટો બોલે જાય. ભીખાલાલ યાર કરો કે શું કરો છો તમે?
બોલો, આ તને આ દેખાતું ને?
ઓ આશુભાઈ તમે યાર આ ગ્રેડિંગ કરવા તમને બોલાયા, બે હવા નહીં બોલાયા.
હા હવે હું કરું, હું આ શોમાની વાટ જોઈ રહ્યો.
એ સોમોય આવતો છે.
મને શોમા વાળું ફાવતું જ નહીં, હમણાં તું કામ કરવાનું છે.
ભીખાલાલ ચાલુ કરો યાર, બેસી નીકળ્યા રહેશો તમે.
હું તમારા દોઢ ફૂટ જોવું એ કેવું કરે અમે જુઓ.
એ દોઢ ફૂટિયો દોઢ ફૂટિયા જેવો જ છે.
આ તો માટી ખાય તો જોજો,
એક કરશન એ તું શું કરી છે?
હા બોલો.
રમે તો જ કરે ભાઈ, માટી
હું તો આજે પેલા કાઢું
એ પોલ્ડર એક સાઈડમાં કર ના ગોળ
જ ખા ખા કરે.
એ એ તો હું એ જ કરું.
સાઈડમાં કર એક કોરા.
હેડો ને કે પેલા તો બોઘા કરતા હશી પાછા.
જવરાય રાગે રાગે, હું ઉતાવળ છે, આપણે ચાના ટાઈમે પહોંચી જાય.
એ વાત સાચી, પણ શીખર ચાય મૂકી છે કે પાછા એ તો આમ તો ચાય મૂકીને પોય એવા નથી પાછા.
અને આ બટાકો તો કેવો હોય ખબર, બગડેલો હોય, ખોટા હાથ બગડ્યા જવું જ નહીં રાખે, રાગે રાગે જ જવું તું મારે તો.
વાત સાચી. શું કહેવાનું થાય છે ઓમાં તમારું?
આપડે આપણે તો દાબીને ખાઈ જાય તે રાગા રાગા કામ કરવું છે.
ઓમય પાછા તો ખાવાના લેટવા ખરા કે?
આપણે હાલ જાય રાગે રાગે ને આપણે બોલાવજો તારે દબાઈને કોમ કરાવજો એવન.
એ વાત સાચી છે.
હાડો તો ચાના ટાઈમે પહોંચી તો જાય.
ઓવે, નાસ્તો બી તો શીખર લાયા છે કે ના લાયા હોય?
માર મારે તો જઈને ડાયરેક્ટ ચા જ પીવો હોય, તે ચા જ મુકાવવો હોય.
એવું છે એમ?
વાહ
હાડો જઈને કીએ પેલા ચા મૂકીને પાછો કે પછી કોમ કરીએ.
હાર હેડો.
ચાલુ રાખો.
ચાલો જ છે લ્યા ભાઈ.
ભીખાજી શું ફેવરે છો મેં યાર હાથમાં તમે રમાડે છો સાત બટાકા.
હા તાણે તો એવું હોય ને, અમારે આવે એવું કરીએ.
સમજો.
રમશાજી
હા હા હા, ઘણું કોમ પટાઈ નો શું તમે તો
આવા ને આવા ને
આવરા આવરા
ગણી બે કટ્ટો ભર્યો.
તાને હોય તો એવું જ હોય તાને.
જક્ષી
આ ભીખાજી ફટાફટ ભરી નાખો કે આ કોઈ વેણવાનો ના હોય ને
તો બે દ્વારમાં આયા હોય તો રાગ જ કોમ થાય.
એવું છે.
ઓવા
ઓહો, માય શોમય આયો હો.
આ પાર મૂકો તો આખી રાત ગ્રેડિંગ કરશો તો પાર નહીં આવે.
ઓહો, આવ્યો છું.
હવે બેજે તું મારા જોડીમાં જ.
આ તમારે કઈ ના યાદ કરી સુમા.
એ તમે વાતો કર્યા કર બેહો.
તમારા વગર એ ચાલતું ને.
તમે હોય બે આ ઢાળ હશે બટાકો રડી
રમશાજી તમે પેલું કરે જતા રહી જડજો.
હા, હું એમ કઈ જતો રહું.
રડી નીમણા તો હે.
અરે ભરવું ભરો મારા ધોતિયામાં હાલ જ
ના ના, તે તાર તગારામ ભરો કે.
એ ગણો ગણો, લે તું કટ્ટુ પકડો. રમશાજી ને ક્યાં ગયો? શોભા ગણો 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 ગણો, હું કટ્ટુ લાવું. ગણો ચાલુ રાખો.
આ જોરુબા તો બસ વેણો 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 કરે તો અમે આયા ને તારના.
તો બધા વેણવા બોલા તો વેણવા જ કહો.
આવું છે.
એ શોમા એ શું કાઢી રહ્યો તું?
હા લ્યા, અલ્યા
એ શું કાઢી છે?
હવે એને કોમ કરવા દો કે તમે હું કામ મારો હો?
એ બોલર એક વાર રાખ. લે આ બટાકામાં નાખ. મોટા, હા મોટા એક સાઈડમાં કરો.
આ ઓના હે ને પોલરો ના કહેવાય,
ઉભા રહો, મને આ બાજુ.
હા
ઓના હોલ વાળું બટાકું કહેવાય.
એ તમારી ભાષામાં
મારું એ માથું દુખવા આવ્યું આ પોલરો થી તો. હવે
એ તમે
તમે આયા તને પોદરો પોદરો કરી રહ્યા.
અને એમાં ખબર ના પડે તો ઇન્ડિયા પાકિસ્તાન જવાનો રસ્તો છે.
રમશાજી આ ના તો ગોળી એ કટ્ટમ ભર દો ને અલગ.
હા, આ બધી ભરજો પર એક બાજુ.
લ્યો એક કોરા કર દો, હારી લેજો.
આ તગારો ભરવા દો ભરો.
લ્યો તકારમ કરો. આ બધું એકા પટના કરો. પેલો હોલ વાળા છે
તમે જોરુબા થોડું બિયારણ મોટું લાવ્યો તો ઝડપી ટાળો ટાળી નાખો તમે હાલ જ.
પણ આ તો એ જઈ સાલ મેકેલું છે, શું કરવું?
તારા તો અમે નાના હતા પેલી લખોટીઓ રમતા ને એવડું એવડું હે.
ના લખોટી મારી પેટી જબર થાય યાર. તો મોટા કરતી હાર્યું હારું.
તમે
આવડું લઈને આવડું લેવાનું.
હવે
કેમ રમશાજી કોઈ બોલતા નહીં તમે?
આ કોમ કરીએ છીએ વળી તમને ખોટું લાગે બરોબર, વળી કોમ ન કરતા.
હા જક્ષી આમ વેણો છો કે પછી બેઠા છો?
બોલો બોલો. એટલે પણ બોલીએ હવે ચા બા તો પો પછી બોલીએ કે ઊંડે ઉડે
આયો આઈને બેઠા નહીં. હાલ હાલ શું તમે ચા પાવો કહો? થોડી વાર વેણો.
ચા પો તો કોક કોમ થાય કે
ના ના ચા એ પાઈએ, થોડું વેણો.
અમે આયા ને અમે આયા ને એટલે તો પોણીએ નતું પાયું, અને તમે તો ચા માગો છો લઈને આલશી. પેલા મને પોણી પાસે તાણે તમને ચા મળશે.
એ તો ચા એ પાસે કોમ કરાવીએ ને અમે જતા રહો હાલ ઉભા થઈને.
અરે ચા પાવો બાપુ, નહીં એ જતું જતું રહ્યો. તમે ભરજો કરા.
આ તો ટેકો કરાવવા આવ્યો જો મજૂરી આયા એની.
ટેકો કરવો હોય થોડો ખર્ચો ન કરવો પડે, કોમ કરાવવું હોય તો
ખર્ચો તો કોઈ નહીં કરી રે, ખાલી કટ્ટુ લઈને કોરે મોટે ફરે જ જાય, એ કોઈ કોમ નહીં કરી. મને લાગે આપણો નથી વતાય વતાય કરે. અરે
તે કોઈ વધો નથી, કટ્ટો ઉપાડીને લાવીએ આપણે, બેઠે બેઠે ગ્રેડિંગ કરે જાય.
લ્યો હા જક્ષી, લે તમે આમાં ગોળીઓ ભરજો હડજો, ગોળીઓ ભરો એ ચાલશે.
અને આ હિંમત આવી દોઢ ફૂટ્યો રહ્યો ને એ તો તોણે તોણે આખી ટાટપત્રી હેઠ પહોંચ્યો. હરામ જો કોઈ કોમ કરતો હોય તો ખાલી વીર જ છે.
અને મોય નખ મારા બટાકો તોડી નાખે.
અરે બટાકું હું તો કોઈ કાપી જ નાખો, આપણે શું ઈવન ભત્રીજો હોય તો ગમે તે કરે, આપણે તો વેણવાન રાખો ને ચાલુ.
અરે આવા ભત્રીજાને તો કટ્ટામ પુની વેચી મરવરાય.
એ આશુભાઈ શું યાર અમારું તમારે છોકરા એનું નામ બગાડો છો તમે.
હું તો કહું
હું તો તમે કટ્ટા મને કોઈ મેકતા જેવા તે પર કાઢશો.
ઓહો જબરો બોલી રહ્યા તમે તો મીઠાલાલ. લ્યો શું થયું લે?
અરે જીવડું આવી લે.
હો રાખજે પાછું, કોઈ બીજું હોય નહીં.
જીવડું આવ્યું નથા જેસીબી આવ્યું. આમ જુઓ તો ખરા, હુના હુના ભડકો ચોક મરશો પરા.
ઓને જેસીબી કહેવાય?
એ શોમા
આ મસ્કા મજ.
હા
અલ્યા નાટક કર્યા આગળ લ્યો નાખજો, આમાં નાખજો.
નો હે શોમાં નો શા.
વચ્ચે ચો આવો હોય એમ કહું, થોડા પાસારો કે તો તગારું આગું મેલો,
લ્યો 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 દેજો. નવી જ છે તમે તો જોવાઈ.
કોઈ સાઈડમાં વચ્ચે મેલો.
એટલે શોમાં તમે નાટક વધારે કરો છો યાર.
અરે યાર હવે નળું હું.
એટલે તમે તગારું નાખવાનું કરજો પેલું, લેજો એ
તમે નડો હો પણ કોઈ કામ કરતા ના પાછા.
લો પકડો.
નાખો નાખો ચાલો.
લે નોખો કા
અલ્યા શું કરો છો તારે બે જણા બુડો? ચાલો અલ્યા ભાઈ હલાય અલ્યા ઢોળાઈ જશે લે. અલ્યા સોમલો નકમો સાવ.
એટલે હું ચાળા ગવું ગવું પણ
ભરી કાઢ્યો જુઓ તમે.
જુઓ
તમે બે
એમ કરશો
હા
જબ્બર કામ કરો હો.
તમે કટ્ટુ લેતા આવો, હું કટ્ટુ હાઈ રહું.
એવું એટલે તો તમે કટ્ટે હારો, હું લેતા આવું બીજો ના આવે
વાહ,
જક્ષીબાને જોર આવો ને એટલે કટ્ટુ હવા જ નાહી જાય પા.
ઓવા સસ્તું કામ હોગી રે, સસ્તું કામ હોગી.
વાત સાચી તમારે કેવી.
તો સસ્તું જ હોગે, કોઈ ચા પાણીની કોઈ વ્યવસ્થા ના હોય તો ઊભું થઈ જવું પડે.
રહી કટ્ટુ ઉપલાવ એક લાવતો રહી ગયું.
ના ભાઈ, આપણો ખાઈ જાય દાબીને આપણો હલી નહીં શકતા.
કુંડી જેવો થઈ રહ્યો એક.
એના માટે કટ્ટું બીજું જોઈએ.
ખરેખર ઊંધું નહીં થાય ઉપર
આ મોટો છે તો
વાહ,
અલ્યા હેડ હેડ
પડશે તમારા.
પણ નેનો ને મોટો બધો ભેગો છે.
શું હેડ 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 શું કે
લે હેડો હેડજો, તમને તમારો શોખ પૂરો કરું.
એ અલગ રાખો, નકર આ પહર નહીં પહેરાય.
કરાવ લઈ જાય.
ઓમો નાખજો.
ઝપાટા લાવજો પાછા, ઈ વળી વાતો ન કરો.
આ મારો બનાસકોઠો આ.